નમસ્કાર દોસ્તો, એમટીવી ન્યૂઝમાં સ્વાગત છે તમારું. તો હાલ અત્યારે મોટા સમાચાર મળી રહ્યા છે. ચૈતર વસાવાને લઈને મનસુખ વસાવાનું મોટું નિવેદન, હાર્દિક પટેલનો ધડાકો, ચોંકાવનારા સમાચાર, રાજીનામું. જેમ જેમ લોકસભાની ચૂંટણી નજીક આવી રહી છે તેમ તેમ ગુજરાતનું રાજકારણ ગરમાઈ રહ્યું છે અને તમામ પક્ષો તૈયારીમાં લાગી ગયા છે. વાત કરીએ તો આમ આદમી પાર્ટીના દિગ્ગજ નેતા અને આદિવાસીના મસિયા એવા ચૈતર વસાવા વનકર્મી પર વિવાદને લઈને હાલમાં રાજપીપળાની સેન્ટ્રલ જેલમાં છે અને તેમના સમર્થનમાં અરવિંદ કેજરીવાલ અને ભગવંત માન, જે પંજાબના મુખ્યમંત્રી, સાતમી જાન્યુઆરી આવી રહ્યા છે. એવામાં મનસુખ વસાવાએ ચૈતર વસાવા પર મોટું નિવેદન આપ્યું છે. મનસુખ વસાવાએ કહ્યું કે કેજરીવાલ અને ભગવંત માન ચૈતર વસાવા માટે કોઈ લાગણી નથી. અરવિંદ કેજરીવાલ ચૈતર વસાવાના મત વિસ્તારમાં જનસભા કરે અને બે હજાર ચોવીસની લોકસભાની ચૂંટણી આવી રહી છે તેને ધ્યાનમાં રાખી ચૈતર વસાવાની જાહેરાત કરે તેવી અટકળો ચાલી રહી છે. પેશ કરીએ બીજા મહત્વના સમાચાર. તો ભાજપના ધારાસભ્ય હાર્દિક પટેલ અવારનવાર ચર્ચામાં આવતા હોય છે અને મીડિયા સમક્ષ જોવા મળતા હોય છે અને ફરી એકવાર ચર્ચામાં જોવા મળી રહ્યા છે. હાર્દિકભાઈ પટેલ તેમના મત વિસ્તારમાં જર્જરિત શાળાઓ જે છે તે નવા મકાનો બનાવવામાં આવે તે માટે પત્ર લખ્યો છે. તો લલનસિંહનું રાજીનામું, જેડીયુના નવા અધ્યક્ષ બન્યા નીતિશ કુમાર.